નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં ગઈકાલે મોડી રાત્રે સરખેજમાં ખૂની ખેલ ખેલાતા પોલીસ દોડતી થઈ ગઈ છે. લિવ ઇન રિલેશનશીપમાં પ્રેમી સાથે રહેતી મહિલાના પૂર્વ પતિએ જઘન્ય કૃત્ય આચર્યું છે. મોડી રાત્રે સાડા બાર વાગે ઘરનો દરવાજો ખખડાવીને પૂર્વ પતિએ મહિલાની સામે તેના પ્રેમી પર છરીનો હુમલો ઘા કરીને મોતને ઘાટ ઉતારી દીધો છે. રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ સાયરા તથા સરફરાજ બાળકો સાથે સૂઈ ગયા હતા, ત્યારે સાડા બાર વાગ્યા આસપાસ કોઈએ દરવાજો ખખડાવ્યો હતો. સાયરાએ ઉભા થઈને દરવાજો ખોલ્યો તો તેનો પૂર્વ પતિ જાકીર મેમણ હાથમાં છરી લઈને ઊભો હતો. જાકીરે સાયરાને જોઈને ગાળો આપવાનું શરૂ કર્યું હતું, જેથી સરફરાજ પણ જાગી ગયો હતો. સરફરાજ આવ્યો ત્યારે જાકીરે તેને ધક્કો મારીને જમીન પર પાડી દીધો હતો. સરફરાજ જમીન પર પડતાની સાથે જ જાકીરે તેની છાતીમાં છરીનો ઘા ઘા મારીને નાસી ગયો હતો. સાયરાએ બૂમાબૂમ કરી ત્યારે આસપાસના લોકો આવી ગયા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને પણ બોલાવી લીધી હતી. એમ્બ્યુલન્સ આવતાની સાથે જ તેમાં રહેલા કર્મચારીએ સરફરાજને મૃત જાહેર કર્યો હતો.